આ વર્ષે સૌરાષ્ટ્રમાં 15 લાખ હેક્ટર કરતાં પણ વધુ મગફળીનું વાવેતર થયેલું છે, ત્યારે વરસાદ ખેંચાતા જગતનો તાત મૂંઝાયેલો જોવા મળી રહ્યો છે. ત્યાં જ મગફળીના પાકમાં સફેદ મુંડા નામની જીવાત આવતા ખેડૂતો વધુ લાચાર બન્યા છે. આ સફેદ ઘેણ મગફળીમાં રહેલા ડોડવા તેમજ તેના મૂળ ખાઈ જાય છે અને છોડને સૂકવી નાખે છે. આ મુંડા જમીનની અંદર ઊંડે સુધી રહે છે, ત્યારે હાલમાં મુંડાની દરેક અવસ્થાઓ જોવા મળી રહી છે. કોશેટા, બચ્ચા અને પુખ્ત મુંડા મગફળીના છોડને તંતુ, મૂળ તેમજ ડોડવા ખાઈને મોટા પાયે મગફળીને નુકસાન કરતા જોવા મળી રહ્યા છે.
આમાં અમારે શું કરવું? આમાં તો મેં 15 વીઘાની સિંગ કરી, પણ આમાં લાગત નીકળ્યો, મૂંડો જ આવી ગયો. મૂંડો આવી ગયો, એમાં પાછો વરસાદ થતો નહીં. દવા નાખવી પણ તો વરસાદ આવે તો મેં કાંઈ દવા ઉતરે નહીં, એમને તો કાંઈ દવા ઉતરે નહીં. આવા લાગઠ જ મૂંડા આવી ગયા. જુઓ, આમનો આ ખોળો એટલે આમનો મૂંડા આવે નીકળ્યા. જુઓ, આવા મૂંડા આવી ગયા જમીનમાં. આમાં શું થાય? લાગઠ મૂંડા આવી ગયા. એક તો હું ફાર્મે વાવું છું ને આવો લાગઠ મૂંડો આવી ગયો, એમાં પાછો વરસાદ થતો નથી. મારા ઘણી આવા મૂંડાની દવા નાખવી પડે, કાંઈક વરસાદ આપીએ તો પિયત આપીએ તો મેં કાંઈ દવા ઉતરે, નકર તો કાંઈ આમાં થાય નહીં.
ખેડૂત મિત્રો, અત્યારના સમયમાં જોઈએ તો વરસાદ ખૂબ ઓછા પ્રમાણમાં જોવા મળી રહ્યો છે અને મગફળી લગભગ 45થી 60 દિવસની આસપાસ થઈ ગઈ છે. તો આ સમયગાળામાં મગફળીમાં સફેદ મુંડાનો પ્રશ્ન ખૂબ વધારે પ્રમાણમાં જોવા મળતો હોય છે. આ મુંડા એટલે કે મગફળીના તો આમ મોટા ગુંડા કહેવાય, એ મગફળીમાં ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન પહોંચાડીને ઉત્પાદનમાં ખૂબ માઠી અસર પહોંચાડતું હોય છે. તો આ સફેદ મુંડાના જૈવિક નિયંત્રણ માટે હું તમને વાત કરું તો એ છે મેટકિલ. મેટકિલ એટલે કે મેટારિઝિયમ. એનો ઉપયોગ તમે એકરે 1 કિલોના પ્રમાણમાં કરી શકો છો. સાથે સાથે જો મુંડાની સાથે વાયરવોર્મનો પ્રશ્ન પણ આવતો હોય તો તમે બ્લુસ્ટોન, બ્લુસ્ટોન એ છે એઝાડિરેક્ટિનનું ગ્રેન્યુઅલ ફોર્મ્યુલેશન છે. તો આ બ્લુસ્ટોનનો તમે 2 કિલો પ્રતિ એકરના પ્રમાણમાં પિયત સમયે ઉપયોગ કરી શકો.
અબ્બાસ રવજાણી સાથે bureau report, today Gujarati news.